નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરમાં પ્રથમ હિન્દી પાક્ષિક અખબાર તસવીરે ગાંધીનગરનો શુભારંભ. આદરણીય રાજયોગીની કૈલાસ દીદીજીએ તસવીરે ગાંધીનગરની પૂરી ટીમને આપ્યા આશીર્વાદ અને શુભેચ્છાઓ. આજ તારીખ 1 જૂન 2025, રવિવારના રોજ બ્રહ્માકુમારી સેક્ટર 28 ગાંધીનગર સેવા કેન્દ્ર ખાતે સાદગીપૂર્ણ રીતે આયોજિત ગાંધીનગરના સર્વપ્રથમ હિન્દી પાક્ષિક ન્યૂઝપેપર તસવીરે ગાંધીનગરનું વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે બ્રહ્માકુમારીઝ ગાંધીનગર પ્રભારી કૈલાસ દીદીજી, ડોક્ટર એડવોકેટ અશ્વિનભાઈ ત્રિવેદી, તેમના ધર્મપત્ની શ્રીમતી વર્ષાબેન ત્રિવેદી, ઇન્ડિયન રેડ ક્રોસના જિલ્લા ચેરમેન જીલુભા ધાંધલ, ગાંધીનગર તાલુકા રેડ ક્રોસના કુંતલભાઈ નિમાવત, પૂર્વ કોર્પોરેટર હર્ષાબા ધાંધલના વરદ હસ્તે દીપ પ્રજ્વલિત કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું બ્રહ્માકુમારી બહેનો દ્વારા તિલક પુષ્પથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના દિવસે જ ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગર ને સફળતાપૂર્વક 5 વર્ષ પૂર્ણ થયાની ખુશીમાં મહાનુભાવોના હસ્તે કેક કટિંગ કરી સૌનું મોઢું મીઠું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગાંધીનગર સર્વપ્રથમ પાક્ષિક હિન્દી ન્યૂઝપેપર તસવીરે ગાંધીનગરના પ્રથમ અંકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ પણ તસવીરે ગાંધીનગર ટીમને શુભકામનાઓ પાઠવી હતી. કૈલાશ દીદીજી તસવીરે ગાંધીનગર દિન ગુ ગુની રાત છ ગુની પ્રગતિ કરી ગાંધીનગર અને ગુજરાત જ નહીં પણ દેશ ફલક પર નામના યશ પ્રાપ્ત કરે તેવા આશીર્વચન આપેલ. આજના દિવસે ગાંધીનગરના જાણીતા એડવોકેટ ડોક્ટર અશ્વિન ત્રિવેદીને સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાતના પ્રમુખ બનવા બદલ કૈલાશ દીદીજીએ વિશેષ સન્માન કર્યું હતું અને આશીર્વાદ આપ્યા હતા. તસવીરે ગાંધીનગર ટીમને શુભકામનાઓ આપવા નિવૃત્ત અધિકારી કાંતિભાઈ જામલિયા, મધુબેન જામલિયા, ભૂપેન્દ્રભાઈ ગજ્જર, પ્રયોશા મહિલા એજ્યુકેશન ટ્રસ્ટના લક્ષ્મીબેન જોશી તેમજ બ્રહ્માકુમારી પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં તસવીરે ગાંધીનગરના માનસીબેન આચાર્ય, દર્શનાબેન જોશી, હેતલબેન દેસાઈ, સ્મિતાબેન નિમાવત તેમજ બીકે રાજુભાઈ, ભરતભાઈ શાહ તેમજ બ્રહ્માકુમારી બહેનોએ સહયોગ આપ્યો હતો. કાર્યક્રમના યાદગાર આયોજન અને સૌની શુભેચ્છાઓ, આશીર્વાદ, સહકાર બદલ કશ્યપભાઈ નિમાવતે વિનમ્ર ભાવે સૌનો આભાર વ્યક્ત કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીકે કૃપલ દીદીએ કર્યું હતું. કાર્યક્રમના અંતે હાજર સૌને બ્રહ્માકુમારી સેવાકેન્દ્ર તરફથી પ્રસાદ રૂપે ટોલી આપવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.